તો નમસ્કાર મિત્રો, તો હું છું jaydeep Vaghela અને સ્વાગત છે અમારી જયદીપ બ્લોગ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, તો આપણે જવાનું છે ચોટીલા નજીક ખૂબ જ ઐતિહાસિક bhimnigufa આવેલી છે, તો અહીંયા જવાનું છે. ચાલો જાણીએ એનો ઇતિહાસ. તો મિત્રો, તો આ છે શ્રી ભીમોરા અને કહેવામાં આવે છે ઐતિહાસિક ગુફા આવેલી છે ભીમોરામાં અને તે ગુફા ભીમે બનાવેલી એવું કહેવામાં આવે છે. તો આપણે જઈએ અહીંયા. તો આ રીતનો કંઈક ધાર છે, અહીંયા જોઈ શકો છો, કઠિન ધાર છે. અને તમે આ પથ્થર જોઈ શકો છો, ખૂબ જ મોટા મોટા પથ્થર છે મિત્રો. અને મિત્રો જોઈ શકો આ રીતના પથ્થર છે અને ગુફા રે એ પણ પૂરે પથ્થરની છે. તમે પહેલાંના સમયમાં કઈ રીતે આ ગુફા બનાવેલી હશે તમે વિચારી શકો છો. અને મિત્રો, આ પથ્થર ખૂબ જ કઠણ છે અને ખૂબ જ મજબૂત છે, તે પણ ભીમે આ બનાવ્યો છે. અને પહેલાંના સમયમાં આધુનિક મશીન કે આધુનિક ઓજાર તો હતા નહીં, તો પણ આ રીતના વિશાળ પથ્થરમાંથી ગુફા બનાવી છે, એ પાંડવો જ કરી શકે મિત્રો. તો આપણે જોઈએ, ચાલો અંદર જઈએ અને ફૂલ માહિતી સાથે તમને જણાવું મિત્રો. અને મિત્રો, ભીમ અહીંયા એક રાત રોકાણો હતો અને અહીંયા આ છે તેનું રસોડું. અહીંયા તેને ભોજન બનાવ્યો હતો, પછી અહીંયા વિશ્રામ કર્યો હતો મિત્રો. અને ચોટીલા નજીક ભીમોરા ગામમાં તે રહ્યો હતો. જોઈ શકો છો આ રીતનું રસોડું છે અને સામે છે ને તે ગુફા છે મિત્રો. અને કહેવામાં આવે છે આ ગુફા પહેલાં હતી, અત્યારે બંધ કરવામાં આવ્યું છે અને આ ગુફા જુનાગઢ નીકળતી હતી એવું કહેવામાં આવે છે. આ જોઈ શકો ખૂબ જ સુંદર મજાની પેઇન્ટિંગ છે. અને મિત્રો, પાંડવોના આપણા ગુજરાતમાં ઘણા ઇતિહાસો છે. ઘણી જગ્યાએ શિવલિંગ બનાવેલી છે, ઘણી જગ્યાએ રાઈત રોકાણા છે, એ રીતના ઘણા ઇતિહાસ છે પાંડવોના. અને અહીંયા જોઈ શકો છો સુવિચાર લખેલું છે મિત્રો. તો આ રીતના તમને બંને બાજુ સુવિચાર લખેલું છે. અને તો દર્શન કરો મિત્રો, ખૂબ જ સુંદર મજાની મૂર્તિ છે, તો તમે ત્યાં દર્શન કરો. અને મિત્રો, તમને જણાવી દઉં કે આ મૂર્તિની પાછળ જ હતી જૂનાગઢની ગુફા, એટલે કે ભીમે બનાવેલી ગુફા. અને અત્યારે બંધ કરવામાં આવી છે કે કારણ કે આ સાપ જનાવર નીકળતા હતા એ કારણે ગુફા બંધ કરવામાં આવી છે.
અત્યારે હાલમાં પણ ગુફા ચાલુ જ છે, પણ અત્યારે બંધ કરવામાં આવી છે. અને મિત્રો, જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનો વ્યૂ છે. અને ભીમ અહીંયા રાત રોકાણા હતા, એટલે કાંઈ સ્વર્ગથી કાંઈ ઓછું છે નહીં મિત્રો. જાણે સારું હોય ને ત્યાં જ પાંડવ લોકો રહે છે મિત્રો. તો જોઈ શકો છો, આ રીતનું અલગ અલગ ખૂબ જ મજબૂત પથ્થર છે. અને જોઈ શકો ખૂબ જ અલગ અલગ પેઇન્ટિંગ આવેલી છે અહીંયા સુંદર મજાની, અને ખૂબ જ મજબૂત પથ્થર હોય છે મિત્રો. અને અહીંયા સામે એક નાનકું મંદિર પણ છે. ચાલો આપણે આગળ જઈએ તમને. અને એમની સામે એક સ્કૂલ પણ છે. ખૂબ જ વિશાળ પથ્થરમાંથી બનાવેલી ભીમની આ ગુફા. અને ભીમ અહીંયા આવ્યા તો એટલા માટે ગામનું નામ ભીમોરા પડ્યું છે મિત્રો. અને ચોટીલા નજીક જ આવેલું છે ભીમોરા ગામ. તો તમારે જરૂર મુલાકાત કરવી આ ગામમાં અને bhimnigufa જરૂર જોવી. અને મિત્રો, એમની બાજુમાં ખૂબ જ ઐતિહાસિક ઓઢા બાપાની જગ્યા આવેલી છે, ત્યાં પણ જરૂર મુલાકાત કરવી. અને મિત્રો, ઓઢા બાપાનો શું છે ઇતિહાસ, શું નહીં, એ પણ આપણે નેક્સ્ટ વ્લોગમાં તમને જોવા મળી જશે, તો એ પણ વ્લોગ જોવાનું ચૂકશો નહીં મિત્રો. તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો અમારો ઐતિહાસિક ભીમનો વ્લોગ? અને મિત્રો, આવા જ વ્લોગ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ જણાવો. ખૂબ જ ઐતિહાસિક વ્લોગ જોવા મળશે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો. તો રજા લઈએ મિત્રો, તો મળીએ આવા જ બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ.